એક કલાકાર મને એવો બતાવી દો કે આપણા ખેડૂતના તાત હાટુ આવડા માવઠામાં એક પણ કલાકાર કે હાલો ભાઈ આવડા પરેશ ગોસ્વામી ઘોડે એક પણ કલાકાર જાગ્યો કે હાલો આપણે ખેડૂત માટે ન્યાય માટે લડવું છે, એક કલાકાર બતાવી દો. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, ખાસ કરીને એક વિડીયોની ક્લિપો આવી છે બે ત્રણ ઓડિયો, એટલે મેં વિડીયો બનાવ્યો. પણ આ બેન એમ કહે છે, આ કલાકાર છે એમ કહે કે મારે કે ભાગલા પડાવવા છે, પણ કલાકારોએ આપણને હંમેશા ભાગલા જ પડાવ્યા છે. આ પહેલાં આ ક્લિપ જોઈ લો, પછી બે ત્રણ બીજું ક્લિપ બતાવું. ખાસ કરીને આ ક્લિપ જોઈ લો પહેલાં.
મારે ભાગલા તો અમસ્તા પડાવવાના જ છે તમારા લોકો વચ્ચે. આ થાંભલાથી લેફ્ટ, એટલે જે શૂટ કરે છે ભાઈથી લેફ્ટ અને રાઈટ, એટલે તમે લોકો નક્કી કરી લો તમારે કઈ સાઈડ જવું છે. આ મારી સાઈડ છે. અરે આ ખાલી આ સાઈડ હો. ઘેરદાર ઘૂમતા રૂપ રૂમ ઝુમતા હૈયાલ ચોરે.
તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, હવે એક ક્લિપ હું બાદમાં બતાડી, પણ હવે મારે કહેવા માગું છું પૂરી વાત સાંભળજો અને લાઈક કોમેન્ટ ને શેર કરવાનું ચૂકતા નહીં. શેર કર્યા વગર રહેશો જ નહીં. તમે એક ખેડૂતના પુત્ર હશો એટલે શેર કર્યા વગર રહો જ નહીં, 100%ની ગેરંટી આપી દો. કારણ કે આપણે વિસાવદરની ચૂંટણીમાં ખબર ને ઘણા ખરાબ આપને શીખવાડતા કે ઓલું આપણે એક ભાઈ કે આપણે એમ કહેતા કે સનાતન ધર્મના સારા કામ થાય, ઘેરે ઘેરે જોજો હવે ભગવો લહેરાય. સનાતન ધર્મના સારા કામ થાય, જોજો હવે ઘેરે ઘેરે ભગવો લહેરાય. એટલે આપણે ચોખ્ખા સ્પષ્ટમાં એમ કહેતા કે તમે મત આપજો, ગોપાલ ઇટાલિયાને મત આપજો એમ. ગોપાલ ઇટાલિયાની તો ઓકાત પ્રમાણે દેવા જ પડે, આપણે તો ખબર પડી ગઈ ભાઈ. સનાતન ધર્મના સારા કામ થાય ને જોજો હવે ભગવો લહેરાય, એટલે ભગવો લહેરાવાની વાત કરે એટલે ગાંડો હોય ને મૂર્ખ હોય એને એમ ખબર પડી જાય કે આ ભગવો હોય ને એટલે કે આમ મંદિર આવતું હોય મિત્રો, મંદિર આવતું હોય ને કેસરી દેરી હોય ને એટલે એમ ખબર પડી જાય કે આ હનુમાનજી મહારાજની દેરી છે એમ. એટલે માણસ બોલે ત્યાં ખબર પડી જવી જોઈએ કે આ માણસ શું કહેવા માગે છે. એટલે પૂરો વિડીયો જોજો દર્શક મિત્રો, આજ તમને મજા આવી જાય. એ વિસાવદરની ચૂંટણીમાં એમ હંધાય કહેતા કે સનાતન ધર્મના સારા કામ થાય, જોજો હવે ભગવો લહેરાય. પણ આ 9 9 10 10 જમણ માવઠું થયું, એક પણ ખેડૂ માટે એક પણ કલાકાર નથી બોલ્યો કે કોઈ એમ નથી કીધું કે ભાઈ હાલો કે જગતના તાત માટે કોઈ એક પણ કોઈ રીલ બહાર પાડી. એક રીલ બહાર પાડી હોય તો મને કયો, હું હાલો ભાઈ એને આપણે લાખ લાખ વંદન કરવી કે ભાઈ હાલો આ કલાકાર એક પરેશ ગોસ્વામી અત્યારે ખેડૂત માટે બિનસ્વાર્થ લડે છે. બીજા હંધાય તો રાજકારણી કોકને ભાઈ ચૂંટણી લડવી છે, જેને તેને લડવી ભાઈ લડો મુબારક. પાછા પણ ઓલાની ઘોડે ન વેસાઈ જતા, આપણે ઓલા આપણે કોંગ્રેસ સરકારે 62 વેચી દીધા એમ વેસાઈ ન જતા, લડો તમ તારે અમે સપોર્ટ દેવું. ને એક પણ કલાકારે કોઈ એમ કીધું કે હાલો ભાઈ, આ જગતનો તાત પાયમાલ થઈ ગયો છે, બે હાલ થઈ ગયો છે, તો જગતના તાતની માટે એક પણ કોઈ કલાકારે રીલ મેકી કે હાલો કે ભાઈ સનાતન ધર્મના તો સારા કામ કરવા, પણ આ ખેડૂ આ જગતના તાતે શું બગાડ્યું તમારું? કોઈ પણ એક એક કેવો જોઈએ ને કે એક પણ એક વ્યક્તિ એમ કહી જવો જોઈએ કે સનાતન ધર્મના સારા કામ થાય, એ તો કહી શકે, પણ એક વ્યક્તિ એમ કીધું ભાઈ કે આ જગતના તાત હાટું, આ જગતના તાતની માટે એક પણ રીલ કોઈ બનાવી, એક પણ સપોર્ટ મેકી કે ભાઈ સરકારને નમ્ર વિનંતી, આ જગતના તાતને કાંઈ ન્યાય આપો, એવો કોઈ એક માયકાલાલ નીકળ્યો કોઈ મિત્રો? એક માયકાલાલ નીકળ્યો તો મને કોમેન્ટ કરો. આખા ઓલ ગુજરાતની અંદર એક માયકાલાલ નીકળ્યો હોય કે ઓલ ગુજરાતની અંદર એમ કોઈ એમ કીધું હોય કે આ કલાકારે, આપણા ગુજરાતના ફલાણા કલાકારે, પૂછડા કલાકારે કે હાલો આ સનાતન ધર્મના ગુણ ગાવાવાળાએ કે ભક્તિના સમરા કાઢવાવાળાએ, તમામે કોઈ પણ એક જે ખેડૂત હારે લડવાવાળા એ જે રાજકારણીયામાં જેને ધારાસભ્ય થવું છે એ તે ખેડૂતની હારે છે, બીજો કોઈ ન હોય. બીજો હોય તો એક પરેશ ગોસ્વામી. બીજો મિત્રો કહી દો કે હાલો કે આપણે ખેડૂત મિત્રો માટે એક પણ પાત્ર લડ્યું હોય એવું કહી દો મને મિત્રો, કોમેન્ટ કરો. હાલો આવીને તમને એમ કહી દીધું કે હાલો ભાઈ આજ હું ખેડૂતની હારે છું, અમે કલાકાર છવી, અમે કવિ છવી, હાલો અમે કલાકાર છવી કવિ. ને હું તો ભાઈ જો આજથી આપણે શપથ લીધી છે કે આપણે સરપંચની ચૂંટણી નહીં, હું સરપંચ બની શકું ધારું તો, પણ સરપંચનો સભ્ય નથી બનવાનું આપણે. આજથી સરપંચના સભ્ય નહીં આપણે, જેમ પરેશ ગોસ્વામી એમ કીધું ને કે આપણે નથી લડવી, એમ આપણે તો સરપંચ નહીં પણ સરપંચનો સભ્ય ન બનવાનું મિત્રો. ખાસ કરીને એવા શપથ લેવાવાળા એને સપોર્ટ કરવો. આ તો ખાલી તમને એક કે આમ કરી નાખું ને તેમ કરી નાખું ને રાણો રાણાની રીતે ને બગલો બગલાની રીતે, બગલો ધોળો તોય હંધાઈને ખબર હોય, બે આંખી હોય એને ખબર હોય કે બગલો ધોળો. આંધળા માણસને તો આપણે એમ કે બગલો ધોળો તો કે હશે બાપા, એને ન ખબર હોય ભાઈ બગલો ધોળો છે કાળો છે, પણ તમે બે આંખે ભાળો તમને ખબર હોય ને બગલો ધોળો જ છે.
નવરાત્રી આજકાલની નથી. સો જેને જેને ગોઠણના દુખાવા નથી મારી સાથે જમ્પ કરશો. એ પહેલા બોલો અંબે માતની. Jump! Jump! Vitthal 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 Vitthal. Okay.
ને આપણે આ ક્લિપ મારે બતાવવાની નહોતી, પણ હવે તમે આ હંધું પ્રદર્શન કરો ભાઈ, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠલા ને હરિઓમ વિઠલા. અરે વિઠલો તો આદિકાળથી છે ને ગરબાએ આદિકાળથી છે, પણ આ તમારો પહેરવાશ આદિકાળથી નથી. તમારા માવતરને પૂછો, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠલા ને હરિઓમ વિઠલા, વાહ ભાઈ વાહ. અવડા મોટા કલાકારોને અંગ પ્રદર્શન કરવો તમારે તો એમ કરો. હવે મારે તો શું બોલવું, આ પણ આ હિજડાવ લાવે તે ભાઈ ના હું એ તમારે એટલી બધી તો એની માયા લાગી છે, બીજા કલાકારને બોલાવી લેવાય. આ નકરા અંગ પ્રદર્શન કરે. હવે પહેરવા કપડાનો ઢંગ નથી કપડાનો.